રેસીપી વીડિયો લઈને આવ્યો છે. ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે વીડિયો. તો ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે બધું કમ્પ્લીટ કરી લીધું છે. વઘાર માટે લસણ લઈ લીધું છે, પછી આમાં છે ટમેટા, મિરચા બે, પછી લીમડો આવી ગયો છે ને આપણે આમાં બટેટા ને ડુંગળી બે થઈ ગયું છે. આમાં છે અડદની, ઓલી મગની ને તુરની દાળ છે બે. તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે મસાલો થોડોક સડવા આવ્યો છે એટલે છે ને મીઠું નાખી દઈએ. તો ફાઇનલ ફેમિલી આપણે છે ને હવે બધો વઘાર સડી ગયો છે, પાણી ઉકળી ગયું છે વ્યવસ્થિત. હવે છે ને આપણે આમાં દાળ ને સોખ કેવી બની છે વિપુલભાઈ ખીચડી?
એકદમ મસ્ત લાગે છે. એમ જ લાગે છે કે ઓરિજિનલ જુનાગઢના ગિરનાર ઉપર છે.
એવું લાગે છે ને?
હા.
પણ પેલા ઉપર બની છે, વાહ, વાંધો નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, એ સાથે એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. ને આજે મિત્રો છે ને આપણે વિડીયો નથી, પણ આજ છે ને મિત્રો તમારા માટે હું એક રેસીપી વીડિયો લઈને આવ્યો છે. ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે વિડીયોમાં શું છે. તો જી હા મિત્રો, આપણે છે ને લીલી પરિક્રમામાં નથી જવાના, વન લીલી પરિક્રમા બંધ છે. એટલે માટે છે ને આપણે છે ને મિત્રો લીલી પરિક્રમામાં જે ખીચડી ખવડાવવામાં આવે છે ને ગિરનારી ખીચડી, તે આ મિત્રો છે ને આપણે ઘેરે બનાવવાની છે. તો ચાલો તમે બધા વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઇબ ન કરી સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો તો કાંઈ ફોલો કરી લેજો. આવા નવા રેસીપી વીડિયો અને બ્લોગિંગ વીડિયો હું તમને અવારનવાર લાવતો રહીશ. તો ચાલો મિત્રો, આપણે રેસીપી ચાલુ કરીએ, ગિરનારી ખીચડી. તો ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે બધી તૈયારી કરી નાખી છે. બધી વસ્તુની જે વસ્તુ આપણે નાખવાની છે ને એ ને દાળ ને ચોખાની બાકી છે એ હું તમને આગળ પછી જણાવી દઈશ. તો અત્યારે છે ને પહેલા આપણે શું શું કટિંગ કરવાનું છે ને એ હું તમને દેખાડી દઉં. તો આપણે લીલી ડુંગળી લીધી છે 4-5, 2-3 હુકલ છે, 2 બટેટા, 2 મરચાં, 1 ટમેટું ને પાણી ભરી લીધું, સરી છે. તો હવે છે ને આપણે આટલું કટિંગ કરીએ ને પછી દાળ ને ચોખાનું સિસ્ટમ ઓલો આવે ને તે હું તમને જણાવી દઈશ. તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને ત્યાં સુધી છે ને તમે બે હું કટિંગ કરું ને ત્યાં સુધી તમે બે સિનેમેટિક શોટ એન્જોય કરી લો.
તો ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે બધું કમ્પ્લીટ કરી લીધું છે. વઘાર માટે લસણ લઈ લીધું છે, પછી આમાં છે ટમેટા મિરચા બે, પછી લીમડો આવી ગયો છે ને આપણે આમાં બટેટા ને ડુંગળી બે થઈ ગયું છે. આમાં છે અડદની ઓલી મગની ને તુરની દાળ છે બે, ને ચોખા છે ને ધોવાય છે. તો હવે બધું થઈ ગયું કમ્પ્લીટ, એટલે આપણે છે ને હવે તૈયારી કરી નાખીએ વઘાર માટેની. આપણે આ લઈ લીધો છે કુકર, કારણ કે કુકરમાં સીટી પાડી દે એટલે ઘાય ઘા થઈ જાય, ટાઈમ નથી, 11:30 માથે થઈ ગયું છે, જમવાનું થાય મોડું, એટલે હાટું પેલા ટીવેટ રાખીને ઘાય ઘા કરી નાખીએ. તો કુકર છે ને ગરમ થાય ને તો ફાઇનલ મિત્રો આપણે તેલ મૂકી દીધું છે ને હવે છે ને વઘાર માટે આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. તો પહેલા આપણે થોડુંક નાખી દઈએ જીરું ને પછી વઘાર ચાલુ કરીએ, એ રીતનું છે. તો આપણે લઈ લીધું છે જીરાનું રાઈનું ડબલું. તો પેલા છે ને તેલ આવી જાય ને એટલે ઘરી માટે તમે છે ને થોડુંક વેટ કરો, તેલ હજી આપણે નાખ્યું જ છે. તો આપણે છે ને હવે એમાં રાઈ જીરું થોડુંક નાખી દઈએ. ને ગિરનારી ખીચડીમાં છે ને મિત્રો આપણે બીજું બધું નાખીએ કે બકાલા ને એવું બધું હોય ને તો પણ એવું બધું કાંઈ છે નહીં એટલું બધું હમણાં, કારણ કે વરસાદની હિસાબે છે ને બકાલી આવતો નથી અમારે વેસવા. હવે નાખી દઈએ વઘાણી થોડીક, એટલે ધરવામાં સારું રહે, ગાય ગા ધરી જાય એવું બધું છે. ને પછી નાખી દઈએ લહણ. તો આપણે આ લાવી દીધું લહણ ને હવે એને હલાવી નાખીએ વ્યવસ્થિત. એ પેલા આપણે નાખી દઈએ મીઠો લીમડો. તો એ થોડોક સરી જાય ને મિત્રો, એટલે આપણે હવે છે ને સીધું ટમેટા ને એવું નાખવાનું છે. પેલા આપણે એ નાખી દઈએ ટમેટા ને એ બધું. તો આપણે ટમેટા ને ધાણા છે ને નાખી દઈએ. તો હવે આપણા ટમેટા ને ધાણા નખાઈ ગયા છે. વઘારની બગડાટી બોલવા માંડી છે. ધવાડા છે તમને વ્યવસ્થિત સરખું દેખાતું નહીં હોય. ફાઇનલ ફેમિલી છે ને ભાઈ દેખાડજો તરીક, આપણે વઘાર સરી ગયો છે મસ્તનો. હવે આપણે છે ને એમાં ડુંગળી ને બટાટું નાખવાનું છે, કટિંગ કરેલ છે ને એ. તો ચાલો હવે છે ને વઘાર કરી નાખીએ આનો વેઈનો.
સ્ટોપ કરી દે. તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે મસાલો થોડોક સરવા આવ્યો છે એટલે છે ને મીઠું નાખી દઈએ. તો આપણે પેલા મીઠા નાખી દઈએ માપસર, બધાનો હાર જ નાખી દેવાનો, દાળનો ને આનો બધો રીતનો. એટલે મીઠું આપણે નાખી દીધું છે. હવે હલાવી નાખીએ વ્યવસ્થિત રીતે. પછી તો ફાઇનલ ફેમિલી હવે મસાલો સરી ગયો છે, આપણે નાખી દઈએ હળદર. તો મિત્રો ગઈ હળદર આપણે 1.5 ચમચી.
હું ધોવે
ટોપ.
બે કલશે કાંઈ ન થાય પાણી. કોણ બધે
તો ફાઇનલ ફેમિલી હવે મસાલો આપણે હળદર નાખીને પછી સરી ગયું છે વ્યવસ્થિત. હવે આપણે નાખવાનું છે મરચું. તો મરચું નાખી દઈએ 2 ચમચી, કારણ કે આપણે છે ને આમાં લીલા મિરચા નાખેલા છે 2 ને, એટલે હાટું નાખી દઈએ. હાલો અડધી ચમચી હજી નાખી દઈએ, અડધી દોઢ અઢી ચમચી નાખી દીધું આપણે.
તારે પાંદડા ને ઓલા
હાલી પછી આગળ કહી દઈએ વીડિયો. તો ફાઇનલ ફેમિલી છે ને આપણે હવે મસાલો બધો સરી ગયો, મરચું નખાઈ ગયું. હવે આપણે નાખવાનું છે પાણી. તો આપણે એક કિરસો પેલા નાખી દીધો અને આ એક કિરસો 2 કિરસા થઈ ગયા છે. હજી એક નાખી દઈએ, જે રીતનું જરૂર પડે ને એ રીતનું પાણી નાખવાનું છે. તો અડધા ઉપર ઉપર મિત્રો હજી ભરવાનું, હજી એક કિરસો ભરી લઈએ મિત્રો,
એક જોડી મેં ધોયા, એક જોડ પછી ઓલા હાથના મોજા હાંજે.
કારણ કે આપણે સામગ્રી છે ને મિત્રો લાટ છે ને એટલે હાટું એટલું રહે. હવે છે ને પાણી વ્યવસ્થિત ઉકળી જાય ને પછી આ બધી વસ્તુ નાખવાની છે મિત્રો. આપણે ચોખા અને દાળ ને એ બધું સ્ટોપ કરી દે. તો ફાઇનલ ફેમિલી આપણે છે ને હવે બધો વઘાર થઈ ગયો છે, પાણી ઉકળી ગયું છે વ્યવસ્થિત. હવે છે ને આપણે આમાં દાળ ને ચોખા બે મિક્સ કરી દીધા ને એ નાખી દઈએ. પછી છે ને ઢાંકણું બંધ કરી દઈએ ને પછી 3 થી 4 સીટી પાડી દઈએ એટલે આપણી ખીચડી ગિરનારી ચાર થઈ જાય. તો પેલા છે ને હું જોઈ લઉં કેટલું કદી જોહે એમ. તો ફાઇનલ ફેમિલી આપણે હવે ચોખા ને દાળ નાખી દીધું છે અંદર. હવે છે ને ફેમિલી આપણે ઢાંકણું દઈ દઈએ વ્યવસ્થિત કુકરનું, અને પછી આપણે પારવાની છે 3 સીટી, એટલે આપણે ગિરનાર ખીચડી થઈ જાય કમ્પ્લીટ. તો વિડીયો બધા બન્યા રહેજો. હું છે ને તમને ખીચડીનું રિવ્યુ બધા પાસે કરાવી ને જાણજો કેવી બની છે. ને તમને વિડીયો સારો લાગે ને મિત્રો રેસીપી તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી છે ને હવે આપણે બેસી ગયા છે જમવા ને આપણે ખીચડી છે ને થઈ ગઈ છે કમ્પ્લીટ સરીને 4 ને 3 સીટી પાડીને એટલે ખીચડી બની ગઈ છે ને આપણે જમવામાં કાઢી લીધી છે. તો હારે આપણે ખીચડી લઈ લીધી છે, સાથે છે લીલી ડુંગળી, પાપડ, છાશ ને હવે જમવા બેઠા છે. કેવી બની છે વિપુલભાઈ, જરીક ટેસ્ટિંગ કરી જણાવો.
કેવી બની છે વિપુલભાઈ ખીચડી?
એકદમ મસ્ત લાગે છે. એમ જ લાગે છે કે ઓરિજિનલ જુનાગઢના ગિરનાર ઉપર છે.
એવું લાગે છે ને?
હા.
તો હવે મારા પપ્પા તો આપણે દાળ હજી નથી ખાતા, એ તો હજી દાળ ને એવું ખાય છે, ચણાની બનાવી છે એ. તો આપણે હવે ટેસ્ટિંગ કરવાની છે, તો કેવી લાગે છે ને, ચાલો આપણે ટેસ્ટિંગ કરી લઈએ. આપણે હજી ટેસ્ટિંગ બાકી જ છે.
એ સાઈ ખાવાની છે?
ખરેખર મિત્રો મસ્ત બની છે. તમે પણ આવી રીતની ગિરનારી ખીચડી બનાવી દો અને જણાવી દો મિત્રો મને કમેન્ટમાં પછી.
હાલે.
હારે છે મિત્રો પાપડ, એટલે કાંઈ ઘટે જ નહીં. ગિરનારમાં ખાતા હોય ને એવી ખીચડી થઈ છે. હારે છે મિત્રો આપણે વાલે વાલે પ્યારે પ્યારે ટાઢી ટાઢી થાય એટલે આપણે કાંઈ ઘટે નહીં. હવે અમારે નેહલબેન નો રિવ્યુ લઈ લે એટલે તમને ખબર પડી જાય. નેહલબેન શાકવાનું કેમ છે સોની ઉપર બની છે, તો વાંધો નહીં.